ગઈકાલની ઘટના અનુસંધાને ઉપલેટામાં જિલ્લા પોલીસ વડાની હાજરીમાં શાંતિ સમિતિની મીટિંગ મળી હતી. ગત રાત્રે જૂની સોની બજાર વિસ્તારમાં બાળકો દ્વારા રમત રમતમાં બે દુકાનોમાં પથ્થરના ઘા મારી દેતા વાતાવરણ તંગ બન્યું હતું. રાત્રે સોની બજાર વિસ્તારમાં સંપૂર્ણ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સીસીટીવી કેમેરાને આધારે પોલીસે પથ્થરબાજોની ઓળખ મેળવી લીધી હતી. ગઈકાલની ઘટના, જે બાળકોએ પથ્થરના ઘા કર્યા હતા તે ખરેખર કોઈ ઈરાદો એવો ન હતો, પણ બાળકો રમતા રમતા પથ્થરોના ઘા કર્યા હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર ઘટના પાછળ કોઈનો દોરી સંચાર પણ ન હોવાનું સ્થાનિક પોલીસે જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે તહેવારનો સિઝન ચાલે છે. જગ્યા જગ્યાએ ગણપતિની સ્થાપના થયેલી છે. આ સાથે મુસ્લિમ ધર્મની ઈદ પણ આવવાની છે. તારીખ સોળ સત્તર તારીખે બહુ સારા ગણપતિ વિસર્જન સાથે ઈદના અલગ અલગ જગ્યાએ પ્રોસેસન પણ છે. આ વિસ્તારને ધ્યાનમાં રાખીને આજે ઉપલેટા ખાતે તમામ આગેવાનોની શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ. એમાં તમામ લોકોને આવતા સમયમાં કેવી રીતે વર્તવાની સમજ કરવામાં આવેલ, એકબીજા જોડે સાંપ્રદાયિક સૌહાર્દ રાખીને આપણે કેવી રીતે એકબીજાને મદદગાર થઈએ આની પર તમામને જાણ આપવામાં આવેલ. આ સાથે rajkot ગ્રામ્ય પોલીસ, ખાસ કર ઉપલેટા પોલીસ આ તમામ લોકોની સેવામાં હાજર છે, એની પણ સમજ કરવામાં.